Operation Sagar Manthan હેઠળ દેશમાં અત્યાર સુધીનો સૌથી મોટો ડ્રગ્સ કન્સાઇનમેન્ટ પકડાયો હતો. અગાઉ NCB માત્ર જમીન પર જ ડ્રગ્સનું ઓપરેશન પાર પાડતી હતી, પરંતુ આ ઓપરેશનમાં નેવી અને ગુજરાત ATSની મદદથી NCBએ 3300 કિલો ડ્રગ્સ રિકવર કરીને ઇતિહાસ રચ્યો છે. આ ડ્રગ્સની કિંમત આંતરરાષ્ટ્રીય બજારમાં 1300 કરોડ રૂપિયાની આસપાસ છે. આ કેસમાં NCBએ 5 આરોપીઓની ધરપકડ કરી હતી, જેમાંથી એક પાકિસ્તાની અને 4 ઈરાની છે. પાકિસ્તાની નાગરિકની આરોપીની પૂછપરછ દરમિયાન પાકિસ્તાનનું ષડયંત્ર બહાર આવ્યું છે. તપાસમાં એ પણ સામે આવ્યું છે કે ડ્રગ્સના આટલા મોટા કન્સાઇનમેન્ટ પાછળ પાકિસ્તાનના સૌથી મોટા ડ્રગ્સ સ્મગલર અને દાઉદ ઇબ્રાહિમના નજીકના હાજી સલીમનો હાથ છે. અગાઉ પણ NCB દ્વારા હાથ ધરાયેલા ઓપરેશન સમુદ્ર ગુપ્તામાં દાઉદના નજીકના હાજી અલીનું નામ સામે આવ્યું હતું. NCBના ડીડીજી જ્ઞાનેશ્વર સિંહે કહ્યું કે આરોપીઓની પૂછપરછ દરમિયાન પાકિસ્તાની નાગરિક મોહમ્મદ સરીઝાઈએ બતાવ્યું કે તે હાજી મોહમ્મદના કહેવાથી આટલા મોટા પ્રમાણમાં ડ્રગ્સનો જથ્થો ભારતમાં લાવ્યો હતો. દાઉદનો નજીકનો સહયોગી હાજી સલીમ દર વખતે નવા નામનો ઉપયોગ કરે છે. આ વખતે તેણે પોતાનું નામ હાજી મોહમ્મદ રાખ્યું હતું. NCBએ જથ્થો પકડાયા તેનાથી પાકિસ્તાનનું ષડયંત્ર સ્પષ્ટ થાય છે. ડીડીજી જ્ઞાનેશ્વરસિંહે કહ્યું કે આ 5 લોકો ઈરાનના ચાબહાર બંદરેથી એક સાથે નીકળ્યા હતા. ચાબહારથી સીધા ભારત તરફ આવ્યા હતા. પેકેજિંગ મટીરિયલ અને સપ્લાયરનું કનેક્શન પણ પાકિસ્તાનથી મળી આવ્યું હતું. આ લોકો સીધા જ બોટ દ્વારા ઈરાનથી ભારત તરફ આવી રહ્યા હતા. NCBના ડીડીજી ઓપરેશન જ્ઞાનેશ્વર સિંહના જણાવ્યા અનુસાર પાકિસ્તાન સતત ભારત વિરુદ્ધ એક મોટું ષડયંત્ર રચી રહ્યું છે, કારણ કે પાકિસ્તાન ભારતમાં ડ્રગ્સનો પ્રચાર કરીને નિર્દોષ યુવાનોને ખોખલા કરવાનો સતત પ્રયાસ કરી રહ્યું છે, પરંતુ NCB દર વખતે પાકિસ્તાનના પ્રયાસોને નિષ્ફળ બનાવી રહ્યું છે. વધુમાં તેમણે કહ્યું કે જે પણ પૈસા આવે છે તે તમામ નાણાંનો ઉપયોગ ગુનાહિત નેટવર્કમાં થાય છે. ડ્રગ્સમાંથી જે પૈસા આવે છે પાકિસ્તાન તેનાથી ગુનાહિત પ્રવૃત્તિઓને ભંડોળ પૂરું પાડે છે, જેનો અમે યોગ્ય જવાબ આપી રહ્યા છે. NCBના જ્ઞાનેશ્વર સિંહે જણાવ્યું કે તપાસમાં જાણવા મળ્યું છે કે ડ્રગ્સના આટલા મોટા કન્સાઇનમેન્ટ માટેના પૈસા હવાલા દ્વારા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા, જેની તપાસ કરવામાં આવી રહી છે. એટલું જ નહીં, NCBએ આરોપીઓ પાસેથી એક સેટેલાઇટ ફોન અને 4 મોબાઈલ ફોન રિકવર કર્યા છે, જેની ફોરેન્સિક તપાસ પણ કરવામાં આવી રહી છે, જેથી આ સમગ્ર નેટવર્કને જડમૂળથી ઉખાડી શકાય. તેણે કહ્યું કે NCB હવે એ શોધવાનો પ્રયાસ કરી રહી છે કે ભારતમાં ડ્રગ્સનો આટલો મોટો જથ્થો મેળવનાર વ્યક્તિ કોણ હતો, આટલો મોટો ડ્રગ્સનો જથ્થો કોને પહોંચાડવાનો હતો. આ સમગ્ર નેટવર્ક ટૂંક સમયમાં પર્દાફાશ થશે.